ગુજરાતમાં છેલ્લા કેટલાક સમયથી દરિયામાંથી ડ્રગ્સ ઝડપાવાના કેસમાં દિવસે ને દિવસે વધારો થઈ રહ્યો છે. થોડા દિવસો પહેલા જ સોમનાથના દરિયામાંથી કોસ્ટગાર્ડે અંદાજે ત્રણસો કરોડનું ડ્રગ્સ ઝડપ્યું હતું, ત્યારે આજે પોરબંદરના દરિયામાંથી ચારસો એંસી કરોડ રૂપિયાનું ડ્રગ્સ ઝડપાયું છે. ગુજરાત એટીએસ, કોસ્ટગાર્ડ અને એનસીબીએ મધદરિયે સંયુક્ત ઓપરેશનમાં ચારસો એંસી કરોડના ડ્રગ્સ ભરેલી બોટ સાથે છ પાકિસ્તાની શખ્સોને ઝડપી લીધા હોવાનું સામે આવ્યું છે. શું છે સમગ્ર મામલો, વાત કરીશું આ વિડીયોમાં. નમસ્કાર, હું હિરલ પરમાર અને આપ જોઈ રહ્યા છો Nirbhay News. પોરબંદરથી આશરે ત્રણસો એંસી કિલોમીટર મધદરિયે પાકિસ્તાન સરહદ નજીકથી અગાઉ મળેલી બાતમીના આધારે કોસ્ટગાર્ડ, એટીએસ અને એનસીબીએ એક શંકાસ્પદ બોટ અટકાવી તલાશી લીધી હતી અને આ તલાશી લેતા તેમાંથી રૂપિયા ચારસો એંસી કરોડની કિંમતનો ડ્રગ્સનો જથ્થો મળી આવ્યો છે અને આ બોટમાંથી છ પાકિસ્તાની શખ્સો પણ ઝડપાયા છે. આ ડ્રગ્સનો જથ્થો પાકિસ્તાનથી આવ્યો હોવાનું પ્રાથમિક અનુમાન લગાવવામાં આવી રહ્યું છે. ઉલ્લેખનીય છે કે કોસ્ટગાર્ડ, એટીએસ અને નાર્કોટિક્સ કંટ્રોલ બ્યુરોએ જોઈન્ટ ઓપરેશન કરીને અત્યાર સુધીમાં ત્રણ હજાર એકસો પાંત્રીસ કરોડનો ડ્રગ્સનો જથ્થો ઝડપી પાડ્યો છે. આજે ઇન્ટેલિજન્સના આધારે કોસ્ટગાર્ડ દ્વારા આ ઓપરેશન પાર પાડવા માટે ડોનિયર એરક્રાફ્ટની મદદથી મધદરિયે જ પાકિસ્તાની બોટને અટકાવવામાં આવી હતી. ડોનિયર એરક્રાફ્ટથી તાજેતરમાં જ વેરાવળ ખાતે પકડાયેલ ડ્રગ્સ બાબતે પણ ઇનપુટ્સ આપવામાં આવ્યા હતા. આ વિડીયોમાંથી જો તમને કોઈ માહિતી મળી હોય તો અમારા વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. આભાર.